નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજે આપણે પીપળના વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પીપળના વૃક્ષ જે આપણે બધા જાણીએ છીએ તે ભગવાનનું વૃક્ષ છે. એવું કહેવાય છે કે પીપળાના વૃક્ષની પૂજાનું ખૂબ જ મહત્વ છે. તેની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ વૃક્ષ નીચે પીપળાના ઝાડના મૂળમાં તેને દેવતાઓનું સ્વર્ગ માનવામાં આવે છે, તેને તમામ દેવી દેવતાઓનું નિવાસસ્થાન માનવામાં આવે છે. અને પુરાણોમાં જણાવ્યા મુજબ પીપળાના મૂળમાં વિષ્ણુ, થડમાં કેશવ, ડાળીઓમાં નારાયણ ભગવાનનો, પાંદડામાં હરિ અને ફળમાં બધા દેવતાઓનો સંયુક્ત વાસ છે. પીપળાની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને મનમાં રહેલી તમામ મનોકામનાની પ્રાપ્તિ થાય છે. જેની ઈચ્છા હોય તે જો મનમાં રાખીને પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે તો તે જ ઈચ્છા પૂર્ણ થાય છે. મનમાં આવા અનેક સવાલો ઉદ્ભવે છે, જેમ કે પીપળના ઝાડને પાણી આપતી વખતે તે સૂર્યોદય પહેલા આપવું જોઈએ કે સૂર્યોદય પછી? જ્યારે આપણે પીપળમાં દીપકનું દાન કરીએ છીએ ત્યારે તે સૂર્યોદય પહેલા કરવું અથવા સૂર્યાસ્ત પછી કરવું? આપણે સવારે અને સાંજે બંને સમયે દીવો પ્રગટાવી શકીએ છીએ. શું પરિક્રમા કરવી જરૂરી છે અને જો જરૂરી હોય તો આપણે કેટલી પરિક્રમા કરવી જોઈએ? શું આપણે ફક્ત શનિવારે જ પીપળાને પાણી આપી શકીએ? શું અન્ય કોઈ દિવસે પાણી ન આપવું જોઈએ? આજનો વિડિયો આ બધા પ્રશ્નો પર આધારિત છે, તો વિડિયો પૂરો જોવો અને આગળ વધતા પહેલા આપને વિનંતી છે કે વિડિયોને અંત સુધી સાંભળો અને કૃપા કરીને તેને લાઇક કરો તથા તમારા મિત્રો જ સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનને દબાવો. ચાલો સૌ પ્રથમ પીપળની પૂજા કરવાના ફાયદા વિશે વાત કરીએ. મિત્રો, પીપળો એક એવો છોડ જેની પૂજા કરવામાં આવે છે તે ખૂબ જ ચમત્કારિક ફળ આપે છે અને તેનાથી ઝડપથી રાહત મળે છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય અને ખૂબ જ પરેશાન હોય અને જો તે પીપળના ઝાડને જળ ચઢાવે તો તેને દવાઓનો લાભ ખૂબ જ જલ્દી મળે છે, તે સ્વસ્થ થઈ જાય છે. તમે આર્થિક રીતે પરેશાન છો, શારીરિક રીતે પરેશાન છો, માનસિક રીતે તમે ખૂબ જ પરેશાન છો, તણાવમાં રહો છો, ચિંતામાં રહો છો, દેવામાં ડૂબેલા છો, તમને ગમે તેવી તકલીફ હોય તો પીપળાની પૂજા કરો. પીપળાને જો તમે જળ અર્પણ કરો છો, દીવો કરો, પરિક્રમા કરો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. પીપળના વૃક્ષની પૂજા કરવાના ઘણા ચમત્કારિક ફાયદા આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યા છે અને પીપળના વૃક્ષની પૂજા કરનારાઓના અનુભવો પણ જ જણાવવામાં આવ્યા છે, તે ખૂબ જ જ ચમત્કારિક હોય છે.
જે લોકો પીપળાના ઝાડની નિયમિત પૂજા કરે છે તે ખૂબ જ ખુશ હોય છે, કારણ કે તેમને તેનો લાભ ખૂબ જ ઝડપથી મળે છે. એટલે કે જો તમે કોઈ એવી સમસ્યાથી પરેશાન છો કે જેના માટે તમે ઉકેલ શોધી શકતા નથી, તો જેનું કારણ તમે જાણી શકતા નથી, સમજી પણ શકતા નથી, તમારા ઘરની નજીકના કોઈપણ પીપળાના ઝાડની નજીક અને જાઓ, દર શનિવારે તેને જળ ચઢાવો અને સાંજે એક દીવો પ્રગટાવો. ખૂબ જ જલ્દી તમે તમારી ચિંતાઓ અને પરેશાનીઓમાંથી મુક્ત થઈ જશો. તેનું કારણ આપણા શાસ્ત્રોમાં માનવામાં આવે છે, પીપળાના વૃક્ષ પર અનેક દેવી દેવતાઓનો વાસ છે. આ વૃક્ષ પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માજી આ વૃક્ષ પર વસે છે. સમયે સમયે માતા લક્ષ્મી અહીં વાસ કરે છે અને આ રીતે અમે તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. આપણને ભગવાન શ્રી હરિના આશીર્વાદ મળે છે અને આપણા પૂર્વજો પણ આ વૃક્ષ પર નિવાસ કરે છે. એવું માનવામાં આવે છે કે પીપળાના વૃક્ષમાં પૂર્વજોનો વાસ છે. તેથી જ્યારે આપણે આ બધાના આશીર્વાદ મેળવીએ છીએ ત્યારે આપણે જો આપણે ત્યાં જળ ચઢાવીને પ્રાર્થના કરીએ તો ખૂબ જ જલ્દી આપણા મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જો આપણે કોઈ સમસ્યાથી પરેશાન હોઈએ તો તે સમસ્યા ખૂબ જ જલ્દી દૂર થઈ જાય છે. તેથી પીપળના ઝાડની પૂજા કરવાથી ખૂબ જ ચમત્કારી લાભ મળે છે. કોઈ પણ કારણસર પીપળાના વૃક્ષની એકવાર પૂજા અજમાવો, બહુ જલ્દી તમને ફાયદો થશે. જુઓ કેટલા શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરવાથી તમને ફાયદો થશે. જો કે તમારે ઓછામાં ઓછા સાત શનિવાર સુધી પીપળના ઝાડની પૂજા કરવી જોઈએ, પરંતુ જો તમે અગિયાર અથવા એકવીસ શનિવાર સતત કરો અથવા તેથી વધુ કરો, જેમ કે જો તમારા ઘરમાં કોઈ સમસ્યા હોય તો તમારે દર શનિવારે પીપળને સતત જળ ચઢાવવું જોઈએ જ્યાં સુધી તે દૂર ન થાય. અને જો માનસિક અને આર્થિક રીતે પણ ખૂબ જ પરેશાન છો તો જો તમે પીપળાને જે પાણી આપતા રહેશો તો તમને આ સમસ્યાઓ એટલે કે શનિના કારણે થતી સમસ્યાઓથી છુટકારો મળશે. શું તમે ફક્ત શનિવારે જ પીપળના ઝાડને પાણી આપી શકો છો? જુઓ, તમે રવિવાર સિવાય કોઈ પણ દિવસે પીપળાના ઝાડને પાણી આપી શકો છો, તે સારું રહેશે, શુભ રહેશે. પરંતુ જો તમે શનિવારે જળ અર્પણ કરશો તો જ તમારી બધી સમસ્યાઓ દૂર થશે. શનિવાર જે એક ખાસ દિવસ છે અને શનિદેવ સ્વયં કહે છે કે જે કોઈ શનિવારના દિવસે પીપળના ઝાડને જળ ચઢાવે છે તેને સંબંધિત કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો હું તે બધી સમસ્યાઓમાંથી મુક્ત કરીશ. અને જો તમને શનિ સંબંધિત કોઈ સમસ્યા છે તો જે લોકો શનિદેવની પીડાથી ઝઝૂમી રહ્યા છે તેઓ જાણે છે કે જો શનિદેવનો તમારા પર કોઈ પ્રભાવ છે જો તે તમને કોઈ પણ રીતે પ્રભાવિત કરે છે, ત્યારે તમારા જીવનમાં આર્થિક, શારીરિક અને માનસિક તમામ પ્રકારની સમસ્યાઓ આવે છે. જો શનિદેવ અશુભ ફળ આપે છે તો માત્ર શનિવારે જ પાણી ચઢાવો, તેનાથી તમને તમારા પૂર્વજોની કૃપા મળશે અને શનિવારે દેવી લક્ષ્મીનો વાસ હોય એવું માનવામાં આવે છે. પીપળના ઝાડમાં તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. જો તમે શ્રી હરિ વિષ્ણુની સાથે માં લક્ષ્મીનો વાસ ઈચ્છો છો, જો તમારે સ્થિર લક્ષ્મીનો વાસ જોઈતો હોય તો તમારે ખાસ કરીને શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. તમે સોમવારે પણ કરી શકો છો, મંગળવારે પણ પાણી આપી શકો છો.
પાણી આપવાથી લાભ થાય છે, પરંતુ જો ચાર તમે શનિવારે માત્ર એક જ દિવસે પાણી આપો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમને દરેક પ્રકારના રોગથી મુક્તિ મળે છે.
સમસ્યાઓ. આગળનો પ્રશ્ન છે, પીપળાને સૂર્યોદય પછી અથવા સૂર્યોદય પહેલાં પાણી આપવું જોઈએ, જેનો અર્થ છે કે આપણે સૂર્યોદય પહેલાં પીપળના ઝાડને પાણી આપવું જોઈએ.
ઘણા લોકો કહે છે કે પીપળના ઝાડને પ્રાગડ વાસે જળ અર્પણ કરવું જોઈએ. હા, એનો અર્થ એ જ થાય છે, સૂર્યોદય પહેલાં. તેનો અર્થ એ છે કે તે ખૂબ અંધારું ન હોવું જોઈએ, જેમ કે સવારે સાડા ત્રણ વાગ્યા વાગ્યે તમારે બ્રહ્મ મુહૂર્તમાં જઈને પાણી આપવું જોઈએ નહીં. જો તમે સવારે સૂર્યોદય પહેલા પીપળના ઝાડને ચઢાવો તો તમને ખૂબ જ શુભ ફળ મળશે.
શનિવારના દિવસે પાણી આપ્યા પછી તમારે પીપળના ઝાડને સ્પર્શ કરવો જોઈએ. શનિવાર એક એવો દિવસ છે જ્યારે તમે પીપળના ઝાડને સ્પર્શ કરો અને તેને નમસ્કાર કરો તો તમને ખૂબ જ શુભ ફળ મળે છે.
ઘણું પુણ્ય ફળ મળે છે અને તમને શનિદેવના આશીર્વાદ મળે છે.
અને તમને પણ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. તો તમારે શનિવારે પીપળના ઝાડને સ્પર્શ કરીને પરિક્રમા કરવી જોઈએ. તમારે કેટલી પરિક્રમા કરવી જોઈએ? તમે સાત પરિક્રમા કરી શકો છો. તે સિવાય તમે અગિયાર, એકવીસ અથવા એકસો આઠ પરિક્રમા કરી શકો છો, પરંતુ ઓછી ઓછામાં ઓછી સાત પરિક્રમા કરવી જોઈએ. સાત પરિક્રમા કરતી વખતે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરી શકો છો. જો તમે ઈચ્છો તો ઓમ નમઃ નો જાપ કરી શકો છો. શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. તમે હનુમાનજીના મંત્ર ઓમનો જાપ કરી શકો છો. તમે આ મંત્રનો પણ જાપ કરી શકો છો, હન હનુમતે નમઃ અથવા ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. તમે પીપળના ઝાડની આસપાસ ફરતા ફરી આ મંત્રોનો જાપ કરી શકો છો. તમને જે પણ ભગવાનમાં વિશ્વાસ હોય તે દેવતાના નામનું સ્મરણ કરી શકો જ છો.
જો તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી ઝઝૂમી રહ્યા હોવ તો તમને તેમાંથી રાહત મળશે. પીપળમાં દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ? સૂર્યાસ્ત પહેલા કે સૂર્યાસ્ત પછી? એક ખાસ સમય છે જે સૂર્યાસ્ત પહેલા નથી અને સૂર્યાસ્ત પછી નહીં. સૂર્યાસ્ત પહેલા અથવા સૂર્યાસ્ત પછીના સમયને સંધ્યાકાળનો સમય કહેવામાં આવે છે.
જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય ત્યારે થાય છે. આ સમયે તમારે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ, એટલે કે તે સમયે સંધ્યાકાળ ન તો રાત્રિનો સમય છે કે ન દિવસનો સમય. જો તમે પીપળના ઝાડ નીચે રાત્રે આઠ વાગ્યા વાગ્યા પહેલા દીવો પ્રગટાવો છો તો તે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે.
શું તમે પીપળના ઝાડમાં સવારે અને સાંજે બંને સમયે દીવો પ્રગટાવી શકો છો? તો હા, જરૂર કરી શકો છો. તેનાથી શનિના કારણે થતી તમામ સમસ્યાઓ દૂર થશે અને તમારે ફક્ત સરસવના તેલનો દીવો જ પ્રગટાવવો. તમે તેને સવારે અને સાંજે બંને સમયે પ્રગટાવી શકો છો, કોઈ સમસ્યા નથી, પરંતુ તમારે સાંજે સંધ્યાકાળે દીવો જરૂર કરવો જોઈએ. આ વાત ધ્યાનમાં રાખો. પછીનો પ્રશ્ન એ છે કે શું પરિક્રમા કરવી જરૂરી છે અને જો કરવી પડે તો કેટલી કરવી જોઈએ? પરિક્રમા કરવી ખૂબ જ જરૂરી છે. પરિક્રમા કરવાથી આપણા દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. પીપળના વૃક્ષની પરિક્રમા કરવાથી આપણે દરેક સમસ્યામાંથી મુક્ત થઈએ છીએ. તે સમસ્યાને તમારા મનમાં સ્મરણ કરીને પીપળના વૃક્ષની પરિક્રમા કરો, અગિયાર પરિક્રમા કરો. જો તમે ઈચ્છો તો એકવીસ પરિક્રમા કરી શકો છો. જો તમારી પાસે સમય હોય તો એકસો આઠ પરિક્રમા કરો. ખૂબ જ જલ્દી તમને પરિક્રમા કરો. ખૂબ જ જલ્દી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળી જશે. અને આ સમયે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ કરશો તો તમને ઘણો ફાયદો થાય છે. અને જો તમે કોઈ પણ પ્રકારના સંકટ ભોગવી રહ્યા છો તો તમને શુભ પરિણામ નથી આપી રહ્યા. જો તેઓ તમને પરેશાન કરી રહ્યા હોય તો તમારે ઓમ શં શનૈશ્ચરાય નમઃના મંત્રનો જાપ કરવો જોઈએ.
પરિક્રમા કરતી વખતે આ મંત્રનો જાપ કરો. જો તમારી પાસે સમય હોય તો થોડીવાર માટે પીપળના ઝાડની છાયા નીચે બેસીને મંત્રનો જાપ કરો. પછી ભલે તમને હનુમાન ચાલીસાનો પાઠ કરો, હનુમાનજીના મંત્રનો જાપ કરો અથવા ભગવાન શ્રી હરિ વિષ્ણુ ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃના મંત્રનો જાપ કરો. આ મંત્રનો જાપ કરો, થોડીવાર ઓમ નમઃ શિવાયનો જાપ કરો. પીપળાના ઝાડ નીચે બેસીને ધ્યાન કરવાથી, સાધના કરવાથી, મંત્રોના જાપ કરવાથી આપણા જીવનની તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય જ છે. માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. કોઈ પણ પ્રકારનો તણાવ તમારા મનમાં હોય તો કોઈપણ રીતે તમે એવી કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો જે તમે કોઈને કહી શકતા નથી, અંદરથી તમે ગૂંગળામણ અનુભવી રહ્યા છો અને પરેશાન થઈ રહ્યા છો, તો તમારે પીપળના ઝાડ નીચે બેસીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તમે જોશો કે બે ત્રણ શનિવારની અંદર જ તમને રાહત મળે છે, કારણ કે પીપળના ઝાડ નીચે જાપ કરવાથી આપણને લાભ મળે છે.
આપણા પૂર્વજોના આશીર્વાદ અને પીપળના ઝાડ નીચે સાધના કરવાથી સિદ્ધિ બહુ જલ્દી પ્રાપ્ત થાય છે. સિદ્ધિ જોઈતી હોય તો પીપળાના ઝાડ નીચે ધ્યાન કરો અને સાધના કરો. પીપળના ઝાડ નીચે ભગવદ્ ગીતાનો પાઠ કરવામાં આવે તો અનેક જન્મોના પાપ નષ્ટ થાય છે.
હનુમાન ચાલીસાનો પાઠ કરશો તો ઋણમાંથી મુક્તિ મળશે. જો સુંદરકાંડનો પાઠ કરશો તો જીવનમાં વધુ સુખ મળશે.
તેથી તમારા જીવન અને કાર્યમાં આડી આવતી બધી બાધાઓ દૂર થઈ જાય છે. જો તમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમે શનિવારે પીપળના ઝાડને જળ અર્પણ કરો. અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં અમે અમારા મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ આપ્યા છે. તમે આપ્યો છે તો તમને આ વિડીયોનો ચોક્કસ ફાયદો થશે. આજ માટે આટલું જ છે મિત્રો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને તમને આવનારા વિડીયોની માહિતી પ્રથમ તમને મળી રહે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ મિત્રો.